હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ચાટ મસાલાની રેસીપી. ચાટ મસાલો છે તે આપણે ફ્રૂટ પર, દહીંમાં, છાશમાં અને સલાડ પર નાખીને ખાતા હોઈએ છીએ અને આપણે માર્કેટમાંથી લાવતા હોઈએ છીએ. તો હું તમને એકદમ સરળ રીતે ચાટ મસાલાની રેસીપી શીખવીશ, જેથી તમે આસાનીથી 5 મિનિટમાં ઘરે બનાવી શકો. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં ગેસ ચાલુ કરીશું, તેના પર એક પેન રાખી દેશું. પેન થોડી ગરમ થાય એટલે અહીંયા એક નાની વાટકી છે તે આખા ધાણા આવે છે તે એડ કરીશ. તમારે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તે જ વાટકીના માપ પ્રમાણે એક વાટકી જીરું છે તે એડ કરીશ. ગેસની આંચ ધીમી કરીશું. તે આપણે થોડું શેકી લેશું. જ્યાં સુધી મસાલાની સુગંધ આપણને આવવા ન લાગે ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. ધાણા અને આ જે જીરું છે તે થોડું શેકાઈ જાય એટલે આપણે એમાં એક ચમચી કાળા મરી એડ કરીશું. નાના નાના 2થી 3 જે તજના ટુકડા આવે છે તે એડ કરીશ. 2 સૂકા મરચાં એડ કરીશ, જેના ડીટિયા નીકાળી લેવાના છે. અને આ રીતે ટુકડા કરી અને 2 સૂકા મરચાં એડ કરીશું. અને અહીંયા ચાટ મસાલાને વધુ ટેસ્ટી બનાવવા માટે મેં થોડા ફુદીનાના પાન લીધા છે તે એડ કરીશ. અને બધું છે તે બરાબર આપણે શેકી લેશું. મસાલામાંથી જ્યાં સુધી ભેજ ન નીકળી જાય અને તેની સુગંધ ના આવવા લાગે ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. આ શેકતી વખતે આપણે ઉતાવળ કરવાની નથી, આપણે તેને ધીમા ગેસે જ શેકવાના છે. તો હવે આપણો મસાલો છે તે શેકાઈ ગયો છે, તેની સુગંધ છે તે આવવા લાગી છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું. ગેસ બંધ કરી અને 10 મિનિટ સુધી તેને ઠરવા દેશું. તો આપણે જે શેકેલો બધો મસાલો છે તે આ રીતે એક વાસણમાં નીકાળી લેશું, જેથી તે જલ્દીથી ઠરી જાય.
અને હવે આપણે 10 મિનિટ સુધી આને ઠંડો થવા દેશું. તો આ જે મસાલો છે તે ઠરી ગયો છે. હવે આપણે એક મિક્સર જારમાં લઈ લેશું. આ મસાલાને છે તે તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને 1 વર્ષ સુધી આ ચાટ મસાલાને સ્ટોર કરી શકો છો. હવે આપણે મિક્સર જારમાં લઈ અને તેને પાવડર તૈયાર કરી લેશું. તો આપણે ચાટ મસાલાને દળી લીધો છે. હવે તેને આપણે ચાળી લેશું, જેથી જો અંદર કોઈ ધાણા આખા રહી ગયા હોય તો ફરીથી આપણે તેને દળી શકીએ. તો હવે આ છે તેને આપણે ફરીથી થોડો પીસી લેશું. તો આપણે ફરીથી પીસી અને તેને એડ કરી લેશું. હવે આપણે એની અંદર મસાલો એડ કરીશું. તો અહીંયા હું જે પાણીપુરીનો મસાલો આવે છે તે થોડો એડ કરીશ અને 2 ચમચી છે તે આમચૂર પાવડર આવે છે તે એડ કરીશું. આપણે અહીંયા અડધી ચમચીથી પણ થોડુંક ઓછું જે સાદું મીઠું એડ કરીશું અને અડધી ચમચી જે કાળું મીઠું આવે છે તે એડ કરીશું. કાળું મીઠું એડ કરવાથી જે માર્કેટ જેવો જ ટેસ્ટ આવે છે. તો અડધી ચમચી મેં કાળું એટલે કે ફરાળી મીઠું એડ કર્યું છે અને બધું બરાબર મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણો હોમમેડ ચાટ મસાલો, જેને આપણે એરટાઈટ ડબ્બામાં ભરી અને 1 વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તૈયાર છે આપણો હોમમેડ ચાટ મસાલો, જેને આપણે 150થી પણ વધુ વાનગીમાં ઉપયોગ કરી શકીએ છીએ અને આ રીતે આપણે એરટાઈટ ડબ્બામાં 1 વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.